આજની રેસીપી જે લોકો શીખે છે એના માટે છે. ગવારનું શાક ઘણા લોકો ઘરે બનાવતા જ હોય છે. ક્લસ્ટર બીન્સ એને ગવારફળી પણ હિન્દીમાં કહેવામાં આવે છે. પોષક તત્વોથી ખૂબ ભરપૂર છે. ગવારની શીંગોમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન તંત્રને મજબૂત બનાવે છે. તો એમાં પ્રોટીન, દ્રાવ્ય fibre, vitamin K, vitamin C, vitamin A, phosphorus, carbohydrates, calcium, iron અને પોટેશિયમથી પુષ્કળ ભરપૂર છે. તો મિત્રો, કુકરમાં ફટાફટ બની જતું આ શાક જે લોકો પાસે ટાઈમ નથી હોતો અને ફટાફટ બનાવીને કંઈ ખાવું હોય એના માટે છે. તો શરૂ કરીએ. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ખૂબ સરસ રીતે આપ સૌ મારી સાથે જોડાઈ રહ્યા છો, એનો ખૂબ આનંદ છે. જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એમનો પણ ખૂબ આભાર, અને જેમણે સબસ્ક્રાઈબ નથી કરી અને જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આગળની રેસીપી શરૂ કરું એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. પ્રેશર કુકરમાં ગવારનું શાક બનાવવા માટે 250 ગ્રામ ગવાર લીધી છે. એને સૌપ્રથમ મેં ધોઈ લીધી છે. ત્યારબાદ આજુબાજુના છેડા જે ખરાબ ભાગ હોય એ કાપી નાખવાના છે. તમે કાતર કે ચપ્પા કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. હંમેશા રસોડામાં જે વપરાતી હોય એ કાતરનો જ ઉપયોગ કરવો. ચોપિંગ બોર્ડની મદદથી પણ કાપી શકો છો. અહીંયા હું આંગળીના એક વેઢા જેટલા કટકા હું કાપવાની છું. કૂણી ગવાર છે એટલે એના રેસા કાઢવાની જરૂર નહીં પડે, આવા સીધા ટુકડા કરી લઈએ છીએ. ગુવારના જેટલા ફાયદા છે એટલું વધુ પડતું સેવન પણ નુકસાનકારક છે, એટલે ખાસ ધ્યાન રાખીને એનું સેવન કરવું. તો આવી રીતે મેં કાપી એક ગરણીમાં લઈ લીધી છે અને ત્યારબાદ હું ફરીથી એને ધોઈ નાખું છું, જેથી કરીને વધારાની માટી જતી રહે. એક ખલમાં લગભગ 5થી 6 લસણની કળી અને 1 ટીસ્પૂન મરચું ઉમેરીને કરકરું ખાંડી લઈએ છીએ. કુકરમાં 3 ટેબલ સ્પૂન તેલ ઉમેરી 1 ચમચી રાઈ, 1 ચમચી અજમો હાથથી મસળીને અને હિંગ ઉમેરી લઈએ છીએ. લસણ મરચાંની વાટેલી પેસ્ટ ઉમેરીએ છીએ. જો તમારે ડુંગળી વાપરવી હોય તો લસણ મરચું ઉમેરતા પહેલાં તમારે ઉમેરવાની. શાક ઉમેરી 1 કપ પાણી, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું, અડધી ચમચી સરગવાનો પાવડર, 1 ચમચી ધાણિયા જીરું પાવડર, અડધી ચમચી મેથીનો મસાલો અને 1 ચમચી મીઠું ઉમેરી હલાવી લઈએ છીએ. પ્રેશર કુકરનું ઢાંકણું ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 3 સીટી વગાડવાની છે. તો મિત્રો, આ રેસીપી જે લોકો નવા શીખતા હોય ને જેની પાસે ટાઈમ ન હોય એના માટે ખાસ કરીને મેં મૂકી છે. રસો તમારે બાળવો હોય તો બાળી શકો છો. મારા દીકરાને થોડુંક રસાવાળું શાક ભાવે છે એટલે મેં એ રીતનો રસો રાખ્યો છે. સરગવાનો પાવડર અને મેથીનો પાવડર હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે એટલે હું ઉમેરું છું. દીકરાને આ રીતનું શાક ખૂબ ભાવે છે એટલે હું ઘણીવાર બનાવી આપતી હોઉં છું. તો આ રેસીપી શેર કરી છે. વિડીયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Take care. Bye bye.